પાણી પુરવઠા વિભાગ દ્વારા ભુજમાં ડ્રેનેજ લાઇન માટેની કામગીરી 31 માર્ચ સુધી પૂરી કરી દેવામાં આવશે.
નમસ્કાર, હું કાર્યપાલક ઇજનેર મનોજ ગુરુમ, ભુજ પાણી પુરવઠાના. અને જે તમે અત્યારે આપ શ્રી જે પૂછો છો આપણા ગટર માટે, એના અત્યારે આપણા ઓલમોસ્ટ કામગીરી પૂર્ણ થઈ ગયા છે. એમાં અત્યારે ઉમાનગર એક પમ્પિંગ સ્ટેશન એક થોડી બાકી છે, જમીનની પ્રક્રિયામાં છે અને એ ભુજ નગરપાલિકા દ્વારા સોંપવામાં આવેલ તેના પછી. અને 300 મીટર લાઇન જે મેઇન લાઇન કનેક્ટિંગ છે એ આપણા બાકી છે એરપોર્ટ રોડમાં. અને આપણા એજન્સીના 31 માર્ચ સુધીના ડેડલાઇન આપી દીધા છું અને એટલામાં એ આખા પૂર્ણ થઈ જશે. આપણા જે ભૂતકાળમાં એના જે એક વાર ટાઈમ લિમિટ વધારવામાં આવ્યા હતા અને એમાં વધારી શકીએ, એના એ કામગીરી અત્યારે ફરી આગળ વધી ગયા છે. એના કારણ હતા કે આપણા એક જે જગ્યા હતા પમ્પિંગ સ્ટેશનના, જે આપણા ઉમાનગરના, એ અત્યારે સુધી નગરપાલિકા દ્વારા સોંપવામાં આવેલ નથી અને એ સોંપવા પછી તત્કાલિક કામગીરી પૂર્ણ થઈ જશે. તે પણ આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા એટલા ટાઈમ લિમિટના એના જેટલા કપાત થાય છે એના કપાત કરીને રાખ્યા છે. જે આપ શ્રી જે કહો છો એમાં ટાઈમ લિમિટના જે ડિડક્શન થાય છે, જે રૂલ્સ મુજબ, જે આપણા ટેન્ડર ક્લોઝ મુજબ છે, એ તો એના અત્યારે જ્યાં સુધી મંજૂર નહીં થાય ત્યાં સુધી એના પૈસા ઓલરેડી આપણા કાઢીને હોલ્ડમાં રાખેલ છે. અને એના વારંવાર કામગીરી સ્લો પ્રોગ્રેસ માટે આપણા એના રેગ્યુલરલી એના મોનિટર કરીને એના નોટિસ આપવામાં આવેલ છે. અને એ માર્ચ સુધી અગર એ ડેડલાઇન એમાં પૂર્ણ નહીં કરશે એના વિરુદ્ધ કડક કાર્યવાહી જે ટેન્ડરના શરતો મુજબ કરવામાં આવશે. અત્યારે આપણા કંઈ નબળી માટે જો આપણા જે રેગ્યુલરલી હોય એ ટેન્ડર મુજબ આપણા નવું એના જે પણ કામગીરી કરે એના ટેસ્ટિંગ આપણા 10% ઘેરીમાં કરવાના કમ્પલસરી હોય છે અને 90% પ્રાઇવેટ લેબમાં. કંઈ પણ એમ કંઈ હોય આપણા લાગે કે નબળી કામગીરી થાય છે તો એના પછી આપણે ડિમોલિશન કરવામાં એ આવશે અને એના જે ટેન્ડર ક્લોઝ મુજબ એના વિરુદ્ધ જે પણ કાર્યવાહી થાય છે આપણા તરફથી, જે પણ પીએમસી ટાટા એમાં છે એના સ્પેશિયલી આપણા ઇન્સ્ટ્રક્ટેડ કરેલ છે કે રેગ્યુલરલી મોનિટર કરે અને જે નોર્મ્સ મુજબ એ કામ કરે. એના જે મેઇન એજન્સી આપણા જે છે એના આપણા ડાયરેક્ટલી એના સાથે આપણા જે ટેન્ડર થાય છે અને આપણા ડાયરેક્ટલી કંપની સાથે એના નીચે એ એના માણસો હોય છે એના, બટ આ સ્પેશિયલી આપણા જે મૂળ એજન્સી હોય છે આપણા જે પણ સંદર્ભથી ટેબલ ટોક થાય છે એના સાથે થાય છે. અને એના રીતે અગર ભવિષ્યમાં કંઈ પણ એના હશે તો એના સાથે આપણા ટેન્ડરના જોગવાઈ કરવાના રહેશે.